D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલા પૂરને પગલે શહેરની પ્રજાને મોટું નુકસાન પહોંચ્યું છે, ત્યારે આ મુદ્દાને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલા વિશ્વામિત્રી નદીના પૂરના મુદ્દે શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપીને આક્ષેપ કર્યા હતા કે ભાજપ સર્જિત પૂરમાં વડોદરા શહેરના નાગરિકોને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે. વડોદરાની પ્રજાને આર્થિક સહાય અને જે અધિકારીઓના ભ્રષ્ટાચારને લીધે વડોદરાને આ મહાવિનાશક પૂરનો સામનો કરવો પડ્યો છે તે તમામની સામે કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આઠ મહિના થયા અને કલેક્ટર જોડે લડ્યો ત્યારે ખબર પડી. શું તમે અહીંયા બેસીને કલેક્ટરની કેટલી જગ્યા છે એની સંભાળ કરવાની જવાબદારી તમારી છે?
ન મળે, બોલાવો એમને, કઈ ગયા? આજ સુધી જવાબ નથી આપ્યો ચૂંટણીનો.
ગેરકાયદેસર દબાણો દૂર કરો.
આ સિવાય આ સિવાય.
એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
સર, બે દિવસથી છેલ્લા હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે. વડોદરામાં સર્જાયેલી પરિસ્થિતિને લઈને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. કોઈ ખાસ મુદ્દાઓને લઈને સૂચનો કરવામાં આવ્યા છે?
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વિલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
અચ્છા સર, કેટલી ટીમો બનાવીને સર્વે કરવામાં આવશે? કારણ કે જે પ્રકારનું નુકસાન થયું છે લોકોને અને લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઓલરેડી અત્યારે શહેરી વિસ્તાર વીએમસી એરિયામાં અમારી જે કેશડોલ્સ અને ઘરવખરી સહાય માટેની જે ટીમો છે એ લગભગ એકસો સાહીઠથી એકસો સિત્તેર ટીમો અત્યારે કાર્યરત છે. બે વ્યક્તિઓની અત્યારે ટીમ બનાવી છે. પછી મકાન નુકસાનનું જે સર્વે હશે એમાં એક ટેકનિકલ વ્યક્તિને જોડવામાં આવશે. પણ આ પહેલાં ઘરવખરી અને કેશડોલ્સનો જે સર્વે પૂરો થાય એના પછી મકાન નુકસાનનું સર્વે કરવામાં આવશે.
અચ્છા સર, જે ઘરવખરીનું નુકસાન થયું છે, કેટલા કયા ક્રાઇટેરિયા રાખવામાં આવે છે? જો કોઈના ઘરવખરીને નુકસાન થયું હોય, કોઈ ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સરકારની જે પોલિસી છે એ પ્રમાણે આખા રાજ્યમાં એક સરખી પોલિસી હોય, એટલે કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે એને આધારિત નહીં, પણ પચીસો રૂપિયા ફિક્સ ઘરવખરીની સહાય નક્કી કરેલી છે સરકારશ્રી તરફથી. અને કેશડોલ્સમાં સો રૂપિયા પુખ્ત વયના વ્યક્તિ માટે પર ડે અને પુખ્ત વયના વ્યક્તિ નથી એવા માટે સિક્સટી રૂપીસ, સાઠ રૂપિયા પ્રતિ દિવસ.
કોંગ્રેસની માંગ છે કે એમાં વધારો કરવામાં આવે, આપના તરફથી કોઈ સૂચન કરવામાં આવશે?
એ સરકારે નીતિ વિષયક નિર્ણય લેવાનો થાય, એટલે જે પણ રજૂઆતો હોય અમારે સરકારને ધ્યાને મૂકવાની હોય.
ઓકે.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં અને ભાજપના નેતાઓના પાપે જે વડોદરાની પ્રજા પૂરમાં છેલ્લા ચાર દિવસથી જીવન ત્રસ્ત થઈ ગયું, એના માટે જવાબદાર આ વડોદરા શહેરના ભાજપના કોર્પોરેટરો, ભાજપના મેયર, ભાજપના ડેપ્યુટી મેયર, ભાજપના ચેરમેન, એમના દંડક, એમના ધારાસભ્યો ભાજપના, એમના સાંસદ, જે લાખો વોટોથી ખોબે ખોબા ભરીને વોટ આપ્યા એવા સાંસદ, તમે બધા જ જવાબદાર. કારણ કે આ વડોદરામાં પૂર પહેલી વખત નથી આવ્યું. આ વિશ્વામિત્રીના વિશ્વામિત્રીના જે વહેણ વડોદરામાં પહેલી વખત બહાર નથી આવ્યો. બે હજાર પાંચ હોય, સાત હોય, ઓગણીસ હોય કે મહિના પહેલાં બે હજાર ચોવીસ. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે કાલા ઘોડા બનાવ્યો ને, એમના સમયમાં કોઈ દિવસ પાણી દઈએ ઘોડાના પગ પર નહોતું વળગતું, અને તમારા રાજમાં તો ઘોડાના મોઢા પર નીકળી ગયું. આ વિશ્વામિત્રીના કોતરો કોને દબાણ કર્યા છે? વડોદરાની જાહેર જનતાને ખબર પડી ગઈ કે તમારા ભાજપના કયા કોર્પોરેટરનો બંગલો છે, સયાજી હોટલ છે. જે બિલ્ડરો ભાજપને ફંડિંગ કરે છે એમને ગેરકાયદેસર બાંધકામની રજા ચિઠ્ઠી કોને આપી? આ અઘોરા મોલ, આ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું કેન્દ્ર, આ સંજયનગર, ગરીબોના આવાસ લઈ લીધા, ઝૂંપડાઓ તોડી કાઢ્યા, ભૂકી કાસ, રૂપારેલ કાસ, મસિયા કાસ. આ ત્રીસ વર્ષથી ભાજપ વડોદરામાં શાસન કોનું? ભાજપનું. મેયર ભાજપના, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના. તો ભાઈ સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તમે શું કર્યું? અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, તમે શું કર્યું? અરે વડોદરા સિટીના ધારાસભ્ય મનીષાબેન, તમે શું કર્યું? અને જે ભાજપના દંડક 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 એટલે મોનિટર બાળુભાઈ શુક્લા, તમે શું કર્યું? તમે તો સાંસદ પણ હતા, તમે તો મેયર પણ હતા. કેમ તમે વડોદરાની પ્રજાને મોતના મોંમાં મૂકી દીધી? કેમ તમે આજોમાંથી પાણી છોડ્યું તો વડોદરાની પ્રજાને ચેતવણી કેમ ના આપી? વિશ્વામિત્રી બસો ચૌદની સપાટી આજોમાં ક્રોસ થઈ ગઈ. વિશ્વામિત્રીના પાણીમાં જે કોતરો મહારાજા સયાજીરાવ ગાયકવાડ બન્યા હતા, એ કોતરો પર મકાનો કોના છે? બધાને પ્રજાને ખબર પડી ગઈ. તોડો, જેસીબી મશીન લઈને જાઓ, બુલડોઝર લઈને જાઓ અને તોડો આ ઇલીગલ કન્સ્ટ્રક્શનને. તમને ખબર છે અને વડોદરાની પ્રજાને પણ ખબર પડી ગઈ હજુ પણ. અને આ માનવ સર્જિત કે કુદરતી નથી, એટલે તો વરસાદ નથી પડ્યો જેટલા વડોદરામાં પાણી ભરાયા. અને વરસાદ બંધ થઈ ગયા, બોતેર કલાક થઈ ગયા તોય પાણી ના ઉતર્યા. શરમ આવી જાય ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે. શરમ કરો ભાજપના નેતાઓ.
બે દિવસથી ગૃહમંત્રી આવી ગયા તો શું થયું?
અરે ગૃહમંત્રી, તમારું કામ આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. તમારું કામ અડધી રાત્રે આવીને સફાઈ જોવાનું નથી. સફાઈ કરાવવા માટે વડોદરામાં પ્રજાએ ભાજપના કોર્પોરેટરોને વોટ આપ્યા અને એ પણ મોદી સાહેબનો ચહેરો જોઈને આપ્યા. કોઈ વડોદરાની પ્રજા ભાજપના પોતાના વોટ કોર્પોરેટરને નથી ઓળખતી, નામ નથી ખબર. નામ મોદી સાહેબને જોઈને વોટ આપ્યા હતા અને મોદી સાહેબને પણ વોટ આપ્યા હતા. આના માટે આપ્યા હતા કે વડોદરાને પાણીમાં ડૂબાડશો? શરમ કરો ગૃહમંત્રી, કાયદો અને વ્યવસ્થા જાળવો. અને તમે તો વડોદરાના પ્રભારી છો, તમને ખબર છે કે તમારા ભાજપના કયા નેતાઓનો ગેરકાયદેસર બાંધકામ છે. તોડાવો ને, તમારી સરકાર છે, નળિયેથી તળિયા સુધી તમારી સરકાર છે. મેયર તમારો છે, ધારાસભ્ય તમારા છે, સાંસદ તમારા છે. દિલ્હીમાં તમે છો, ગુજરાતમાં તમે છો, તો હવે શું બાકી રહ્યું? અને આર્થિક આર્થિક સહાયના નામે વડોદરાની પ્રજાની મજાક ઉડાવો છો. સો રૂપિયા કેશ ડોલ, શરમ નથી આવતી? સો રૂપિયા કેશ ડોલ અને અઢાર વર્ષથી નીચેના છોકરાઓને સાહીઠ રૂપિયા. શરમ કરો. તમે ભ્રષ્ટાચારથી આ સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરીને આ વડોદરામાં સ્માર્ટ ભ્રષ્ટાચાર કરીને તમારા ટેકનોક્રેટ મેયરો કરોડપતિ અબજોપતિ થઈ ગયા. દુબઈમાં અને ઓસ્ટ્રેલિયામાં પ્રોપર્ટી છે, બંગલા છે. પ્રજાના વેરાના પૈસા, પ્રજાના વેરાના પૈસાથી જે ટેક્સ ભરે છે પ્રજા, એના પૈસાથી ભાજપના નેતાઓ કરોડપતિ થયા, અબજોપતિ થયા. અરે સાયકલના ઠેકાણા નતા. અહીંયા હોસ્ટેલમાં દસ બાય દસની ઓડીમાં મેં જોયેલા છે. બહારથી આવ્યા હતા, હોસ્ટેલમાં રહેતા હતા. આજે અબજોપતિ, દુબઈમાં પ્રોપર્ટી. આ પૈસા કોના? આ મારા વડોદરાના પૈસા છે. જવાબ આપવો પડશે તમારે.
વડોદરાની પ્રજા જાગી ચૂકી છે અને વિપક્ષ પણ તમને નહીં છોડે. અમે આ બાબતે સાંકીને લઈએ. આર્થિક સહાય કરો. પચીસ બે હજાર પાંચસો, આ મોંઘવારીમાં બે હજાર પાંચસોમાં શું થાય? ઘર વખરીનો સામાન પચીસ હજારથી પચાસ હજાર રૂપિયા આપવા પડશે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ટીવી, ફ્રીજ, પંખા, વોશિંગ મશીન અને ઘર વપરાશની વસ્તુઓ, ચોખા, એક એક વર્ષના અનાજ આપણા મધ્યમ વર્ગના લોકો ભરે છે. મધ્યમ વર્ગના લોકો એક એક વર્ષના અનાજ ભરે છે. અનાજ બગડી ગયા, સડી ગયા. નાના છોકરાઓ રડતા હતા, દૂધ નતું મળતું. મારી માતાઓ બહેનોને બે ટાઈમ પીવાનું પાણી ના મળે. વરસાદના પાણીને ગટરના પાણી લોકોના ઘરમાં પહોંચી ગયા, પણ તમારામાં પાણી નથી કે આ વડોદરાની પ્રજાને બે ટાઈમ પાણી આપી શકો, કે આ વડોદરાની પ્રજાને પૂરમાંથી બચાવી શકો? શરમ કરો.
રાત્રે ગૃહમંત્રી રાત્રે ફરે છે, શું કારણ છે?
રાત્રે અંધારામાં કોણ આવે? રાત્રે અંધારામાં કોણ આવે? દિવસે પબ્લિકની બીક લાગે છે. અરે છાતી હોવી જોઈએ અમારા વિપક્ષના નેતા અમિત ચાવડા જેવી. દિવસમાં આયા, આ વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ફર્યા, પ્રજાને પ્રજાએ પ્રજાએ પ્રશ્નો પૂછ્યા, પ્રજાએ રોષ કાઢ્યો, અમે સાંભળ્યું. પણ સત્તામાં તો તમે બેઠા છો ને. ગૃહમંત્રીનું કામ રાત્રે અડધી રાતે આવીને સફાઈ સેવકનું કામ છે? અરે સફાઈ માટે તો અમને કોર્પોરેટરને ચૂંટ્યા છે કે પાયાની સુવિધા આપશો, રોડ રસ્તા ગટર પાણી આપશો. કઈ છે એ બધું? વેરાનું વળતર તો આપી શકતા નથી. ઉપરથી આ પૂર, મહાવિનાશક પૂર. ભાજપના નેતાઓ જવાબદાર છે અને બધાને ખબર છે કોના દબાણ છે. આ દબાણ તોડવામાં આવે. અમે કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. કોઈ ટાઈમલાઈન ના હોય. આ યુદ્ધ થાય ને યુદ્ધ, ત્યારે કોઈ સમય મર્યાદા નથી હોતી. ઇમરજન્સીમાં ચપટીમાં નિર્ણય લેવા પડે, ચપટીમાં. તમારા મેયર છે, તમારા મુખ્યમંત્રી છે, તમારા પ્રધાનમંત્રી છે, તો કોની રાહ જુઓ છો? આપો પ્રજાને પૈસા. જે વસ્તુઓ ગુમાવી છે એની જગ્યાએ નવી વસ્તુ આપો, કાં તો એના એટલા પૈસા આપો. આ મજાક નથી અને નહીં સહન કે નહીં સહન કરીએ.
આગળના પગલાં શું રહેશે સાહેબ?
અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર નથી, આ મારા વડોદરાનો અવાજ છે. મારા વડોદરાના લોકો જે ટેક્સ ભરે છે એના પૈસાના પરસેવાનો અવાજ છે. આ ખાલી આવેદનપત્ર નથી. અને અમે મુખ્યમંત્રી સાહેબ, પ્રધાનમંત્રી સાહેબ, અમે પ્રજા માટે લડીશું. તમારી પોલીસને તમે આગળ કરશો, અમે જેલમાં જવા તૈયાર છે. અમે જેલમાં જવા તૈયાર છે પ્રજા માટે. વડોદરાની તમારી જેમ એસી બંગલામાં અડધી રાતે એસી બંગલામાં પોતાના રૂમમાં નહીં ઊંઘીએ. અમે પ્રજામાં રહીશું, પ્રજા.
અમારા બે ચાર મુદ્દા છે. જે રીતે વડોદરા શહેરમાં માનવસર્જિત જે પૂર આવ્યું, જેની અંદર સાયરન નથી વગાડ્યું, કોઈને જાણ નહીં કરી, અડધી રાત્રે પાણી છોડી દીધું, જેના લીધે દસ બાર માણસ તો મરી ગયા, પણ એની સાથે સાથે લોકોની ઘર વખરી, ગરીબ માણસોને ભાગવું પડ્યું, એક એક માળ સુધી પાણી ભરાઈ ગયું, નાના નાના બાળકો જે દૂધ પીતા હતા એમને દૂધ ના મળ્યું પાંચ દિવસ સુધી, લાઇટો કપાઈ ગઈ, પાણી નથી મળ્યું, દૂધ નથી મળ્યું, ખાવાનું નથી મળ્યું. આવો અંધેર વહીવટ, અંધેર તંત્ર જે કાંસો ઉપર દબાણો થયા છે, કાયદા કાયદામાં લખેલું છે કે નદી ઉપર અને કાંસો ઉપર કોઈ દબાણ થવું જોઈએ નહીં. તો અહીંયા બેઠા બેઠા ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તો ઊંધા ચશ્મા પહેરીને બેસી રહેલા ભાઈ તમે લોકો કે જે દબાણ થવા દીધું, કારણ કે દબાણ બી કોઈના ઇશારેથી થયું હશે. સરકારમાં બેઠેલા લોકો જો તમે આવી રીતે બિલ્ડરોને છૂટ આપશો, તમારા મળતિયાઓને તમે કોન્ટ્રાક્ટર બનાવશો અને આ વડોદરાનો સત્યાનાશ કરશો, તો તમે જ જવાબદાર છો. આ જ શહેરમાં પાંચ હજાર કરોડ કરતાં પણ વધારે નુકસાન થયું હોય ત્યારે તમારી જવાબદારી બને કે તમે એ લોકોને વળતર આપો. ધંધા રોજગાર બેસી જાય તો એમને ઉઠાવો. તમે લોકો સો રૂપિયા આપીને આ વડોદરા શહેરના નગરજનોની મસ્કરી કરો છો. ખરેખર તો તમારા ઉપર કેસ થવા જોઈએ. તમે લોકોએ આ ધંધા કર્યા છે, તમે લોકો આ વડોદરા શહેરનું સત્યાનાશ કર્યું છે. કાંસો દબાઈ, નદી દબાઈ, તમે બધી રીતે સરકાર પોતે જ ઝોન ચેન્જ કરી દેતી હોય તો પછી સરકાર બી એટલી જ જવાબદાર છે. તમામ લોકો જેટલા બી જવાબદાર છે એ તમામ ઉપર કેસ થવા જોઈએ. વડોદરા શહેરને બેઠું કરવા માટે વળતર આપવું જોઈએ. એ આવી અમારી માંગ લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા છે.